નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. હું કોલેજમાં ભણતો ત્યારે લગભગ મારા તમામ મિત્રોને એક એક ગર્લફ્રેન્ડ હતી, કેટલાકને તો પણ બે પણ હતી. અને એથી આગળ વધીએ તો કેટલાક ટ્રેનની મુસાફરી દરમિયાન જુદી, કોલેજ દરમિયાન જુદી અને પોતાના શહેરમાં પણ જુદી, આમ ત્રણ ત્રણ ગર્લફ્રેન્ડ લઈને ફરતા. જોકે એ બધા મારા ખાવાના જ ધંધા કરતા હતા, કારણ કે એમણે પણ એકથી વધુ છોકરીઓ સાથે ચક્કર ચલાવ્યા છે, એમના ભાંડા વહેલા મોડા ફૂટ્યા જ છે અને એમણે ગાળ પણ ખાધી જ છે અને મારા પણ ખાધો જ છે. આ કારણે મારે એકથી વધુ છોકરીઓ સાથે ચક્કર ચલાવવાનું નહોતું અને માત્ર એક જ છોકરી સાથે પ્રેમ કરીને મારી જીવનસાથી બનાવવાની હતી. પરંતુ મુવા મારા નસીબ એટલા વાંકા હતા કે ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન એમ કુલ 5 વર્ષ સુધી લાગ લગાટ કોલેજ પૂરી કરી, પરંતુ મને મારો પ્રેમ મળ્યો જ નહીં. આ માટે મેં ખરા દિલથી પ્રયત્નો પણ કર્યા અને ગમતી છોકરીઓ સાથે દોસ્તી કેળવવાનો પણ પ્રયત્ન કર્યો, પણ એમાં મને ક્યારેય સફળતા મળી જ નહીં. અને એ બધી છોકરીઓ સાથે કાફેમાં બેઠા હોવા છતાં કે ઘણી બધી ફિલ્મમાં પૈસા કર્યા છતાંય મને ભાઈએ કે દોસ્ત બનાવીને એમની દુનિયામાં ખોવાઈ ગઈ. દુઃખની વાત તો એ હતી કે કેટલીકે તો એમના પ્રેમીઓ સુધી જ પહોંચવા માટે મારો મેસેન્જર તરીકે ઉપયોગ કર્યો હતો. મને થયું ચાલો આ નસીબમાં જ પ્રેમ નહીં લખ્યું હોય અને અરેન્જ મેરેજ જ લખ્યા હશે, એટલે જ હજુ સુધી લાખ પ્રયત્ન કરવા છતાંય મને મારો પ્રેમ મળ્યો જ નથી. એટલે આપણે તો નોકરીએ વળીએ ગયા, કરિયરની ચિંતામાં કામમાં ગળાડૂબ થઈ ગયા. નોકરી માટે હું મુંબઈ સેટલ થઈ ગયો. મુંબઈની લાઈફ અને કરિયરની મથામણને કારણે એ સમય એવો હતો કે આ સમય દરમિયાન માણસને સ્વાભાવિક રીતે જ પ્રેમ જેવી બાબત માટે વિચાર કરવાની જ તક મળે, પરંતુ નસીબમાં હંમેશા આપણો વિચાર જ અવળું ચાલતું હોય છે, એટલે મોટા ભાગે આપણે જ વિચારતા જ હોઈએ છીએ એનાથી વિપરીત જ બનતું હોય છે. બન્યું એવું કે શીતલ સાથે મારો સાવ અચાનક જ ભેટો થઈ ગયેલો અને પછી જ નજરમાં જ અમે બંને એકબીજાના પ્રેમમાં પડી ગયા. પાછા અમે મળ્યા પણ ક્યાં, તો કે જમીન હજારો ફૂટ ઊંચે આકાશમાં એટલે કે વિમાનમાં અમારી પહેલી મુલાકાત થઈ ગયેલી. હું મારી ઓફિસના સેમિનાર માટે મુંબઈથી દિલ્હી જઈ રહ્યો હતો અને એના માટે કોઈ મિત્રને મળવા માટે દિલ્હી જઈ રહી હતી. નસીબ જોગે અમારી જગ્યા એકદમ બાજુમાં આવી ગઈ. મારી જગ્યા બારી પાસે આવીને હતી અને એને ત્યાર પછીની સીટ મળી ગયેલી. મુંબઈથી ફ્લાઇટ ટેકઓફ થઈ ગયેલી. એટલામાં જ આપણે તો ઊંઘવાની તૈયારી કરી અને આંખો બંધ કરીને આપણે સહેજ લંબાવ્યું. હજુ તો મેં જસ્ટ આંખો બંધ કરી જ હતી, એણે મને કહ્યું કે હે, તમે ઊંઘી જ જવાના હોય તો પ્લીઝ મને વિન્ડો સીટ આપશો?
મને થયું, આને કઈ રીતે ખબર પડી હશે કે હું ગુજરાતી છું? પણ પછી ખ્યાલ આવ્યો કે મારા હાથમાં એક ગુજરાતી મેગઝીન પણ પડ્યું છે, એટલે એણે એના હિસાબે જ મને ગુજરાતી ધાર્યો હશે. વહેલી સવારની ફ્લાઇટ હતી અને આમેય મારે તો ઊંઘવું હતું, એટલે મેં એને મારી જગ્યાએ બેસવા દીધી અને હું એની જગ્યાએ બેસીને ઊંઘી ગયો. હજુ માંડ 20એક મિનિટની ઊંઘ આવી છે ત્યાં મારી ઊંઘ ઉડી ને હું ફરી મેગઝીન વાંચવામાં વ્યસ્ત થયો અને મેં એને જોયું તો એ સતત બહાર જોઈ રહી હતી અને કોણ જાણે ધુમ્મસ જોઈને એને શું આનંદ આવતો હશે, એ લગાતાર હસી રહી હતી. થોડા સમય સુધી તો મને ખ્યાલ આવ્યો અને ખેલ જોયો કર્યો. પછી મારાથી રહેવાયું નહીં એટલે મેં એને પૂછ્યું, શું જુઓ છો આમ તમે? એટલે એણે જવાબ આપ્યો કે મને ધુમ્મસ ખૂબ જ ગમે છે, એને એનાથી વધુ એની સફેદી ગમે છે. એનો જવાબ મારા જેવા કોમર્સના માણસને બહુ પલ્લે નહીં પડ્યો, પણ હું એટલું જરૂર સમજી ગયો કે આ બંને જરૂર આર્ટ્સના હોવા જોઈએ. એટલે મેં એને લાગેલું જ પૂછ્યું, તમે આર્ટ્સના વિદ્યાર્થી છો? એણે ના પાડી, ના, હું આર્ટ્સની પ્રોફેસર છું. ત્યારબાદ અમારી વચ્ચે ઘણી વાતચીત થઈ અને મને જાણવા મળ્યું કે એ મુંબઈની એક આર્ટ્સ કોલેજમાં અંગ્રેજીની પ્રોફેસર હતી. સલમાન રશીદી અને તસ્લીમા નસરીનની નવલકથાઓ પર પીએચડી કરી રહી હતી. દિલ્હી આવ્યું ત્યાં સુધી અમારી વાતચીત સતત ચાલુ રહી અને એકબીજાની ઘણા ઇમ્પ્રેસ થયા હતા. પહેલી જ મુલાકાતમાં કોણ જાણે શું જાદુ થયું હતું કે એકબીજાના નંબર્સની પણ આપલે કરી દીધી. પહેલા દિવસે તો હું મારા સેમિનારમાં અત્યંત વ્યસ્ત થયો, પણ સાંજે મને સમય મળતા જ મેં એને વોટ્સએપ પર કર્યો અને એ દિલ્હીમાં ક્યાં છે અને શું કરે છે એ જાણકારી મેળવી. આમ તો એ એના દોસ્તને મળવા ગઈ હતી, પરંતુ મેં એને ડિનર માટે બોલાવી તો એ આવી અને અમે બંને અમારા ફેવરેટ કનોટ પેલેસ પર ડિનર માટે ગયા. અને જાણ થઈ કે કનોટ પેલેસથી થોડે દૂર આવેલા નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા ખાતે કોઈ અંગ્રેજી નાટક ભજવી રહ્યું છે, એટલે એ મને ત્યાં સુધી ખેંચી ગઈ અને જીવનમાં પહેલી વખત મેં નાટક જોયું, એ પણ પાછું એ છોકરી સાથે જ. સવાર સાથે ગાળેલો એક કલાકનો સાંજે 4-5 કલાક માટે અમારા જીવન માટે અત્યંત નિર્ણાયાત્મક સાબિત થયો. એ કલાકમાં અમે એકબીજાને પસંદ કરવા માંડ્યા. નાટક પૂરું થયું ત્યાં સુધીમાં અમે એકબીજા સાથે એવા ભળી ગયા કે નાટક પૂરું થયું ત્યારે અમે એકબીજાના હાથમાં જ હાથ નાખીને બહાર નીકળેલા. એ જે અમારી વચ્ચે ઉગેલા પ્રેમની નિશાની હતી. અને બસ કંઈક આ રીતે પ્રેમમાં પડી ગયા અને કંઈક આ રીતે શરૂ થઈ અમારી love story. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.